હેલો દોસ્તો, કેમ છો બધાને? ગુડ મોર્નિંગ, જય બાબારી, જય રામાપીર. દોસ્તો, ફાઇનલી અમારો નવો વિડીયો આવી ગયો છે, તો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો દોસ્તો, આજે ફરીથી અમારા કેમ્પમાં એક બાપજી આવેલા છે અને આજે કેમ્પના કારણ કે કોઈ માણસો એટલા બધા પબ્લિક ચાલવાનું ઓછું કરી દીધું છે. તો હું તમારે બતાવું છું કે કેટલી પબ્લિક આવી છે, કેટલી છે. બના રહેજો અમારા વિડીયાને. ચાલો તો દોસ્તો, જો આ અમારો કેમ્પ છે, બાજુમાં કેન્ટીન અને ટ્રકો તો બહુ ચાલુ જ છે. જો આ રાજસ્થાની બસ જો દોસ્તો, તમે ના જોઈ હોય તો રાજસ્થાની બસ, જૂની કબાડો. જો અમારા બાપજી સાથે આવેલા છે, અમારા બાપજી,
हो जाएगा
અમારા ગોરખભાઈ, પેલા દેવાસી સાહેબ અને અમારા બાપજી છે.
क्योंकि मोबाइल ऐसा है, जाएंगे तो डाल दे मोबाइल ले लेता हूँ। जब हो जाएगा तब आपको फोन करेंगे, आप फिर आप मेरे आश्रम से आना, ठीक है?
બાપજી જય બાબારી.
गुजरात में एक आश्रम में एक आश्रम
તો ચલો આપણે રામાપીરના દર્શન કરી લઈએ. પહેલાં આપણે દર્શન કરી લઈએ રામાપીરના, પછી રસોડામાં જઈએ. કેમ્પમાં કોઈ હજુ આવ્યું નથી, ખાલી બાપજી આવ્યા હતા અમારે. ચાલો દોસ્તો, આપણે રસોડામાં જઈએ કે શું જમવામાં બનાવ્યું છે. અમારા સેવાભાવી માણસો છે. જય બાબારી, કેમ છો?
જય બાબા રે, જય બાબા રે.
કેવું ચાલે?
બસ બરાબર ચાલે હો,
એવું છે એમ? હા,
બાબાની છે.
ગોરખભાઈ અમારા તપેલું ઉપાડીને ઊભા છે. આજે જમવામાં છોલે ભટુરે, ચણાનું શાક છે અને પૂરી, અને અમારે ડોસું રોટલી લોટ મોળી રહી છે. તો જો અમારે રસોઈયા સાહેબ જમવાનું બનાવે છે. ચણા આજે હવે વઘારવાના. જો ગોરખભાઈ, આપણે શું બનાવવાનું આજે?
ચણા મસાલા, છોલેપુરી, દાળ ભાત, બુંદી સેવ.
ચણા મસાલા, બીજું છોલે પૂરી, દાળ ભાત, બુંદી સેવ. દોસ્તો, આજે આપણે છોલે મસાલા અને જો આપણે છોલે મસાલાનું શાક બનાવે છે ગોરખાજી રસોઈયા.
અને આપણે દેવાસી સાહેબ જો ચા બનાવે છે, શાકનો વઘાર મારી લીધો. તો દોસ્તો, આપણે દહીં લેવા જવાનું થયું. છોલે મસાલામાં આપણે દહીંની જરૂરત હતી, તો હવે દોસ્તો આપણે દહીં લેવા જઈએ. ચાલો મારી સાથે. દોસ્તો, હવે આપણે રસ્તો ક્રોસ કરવો પડશે, કારણ કે અહીંયા બહુ ટ્રાફિક બહુ રહે છે. એટલું સારું છે કે આટલા જમ્પ નાખ્યા છે ને કે પેલી બાજુ ક્રોસ કરવો એ બહુ મુશ્કેલ પડી જાય. હા, આપણે સામેવાળી દુકાનમાં જવાનું છે દહીં લેવા. દોસ્તો, આપણે દહીં લઈ લીધું છે, જુઓ. અને દહીં લઈને હવે આપણે છોલે મસાલા બનાવશું મસ્ત. દોસ્તો, હવે આપણે હે ને ટ્રક આવે, સાચવીને હેડવું પડે છે. તો આપણે હવે કેમ્પે દહીં લઈને મસ્ત છોલે મસાલા બનાવશું. દોસ્તો, આપણે જો ચણાનું શાક તૈયાર થઈ ગયું છે, ચણા મસાલા, કારણ કે દાજીના એટલા માટે છે ને એના અંદર થોડું થોડું થોડી વાર થોડી વાર એને હલાવવું પડે. પેલી કરા પૂરી તૈયાર થાય છે અને પેલી દાળ. દોસ્તો, આપણે ચણા મસાલાનું શાક બની ગયું અને હવે આ દાળની તૈયારી કરીએ છીએ, ગ્રેવી પેલી દાળ, એમાં ગોળ ને બધું પાકવા મેલી દીધું છે અને આ દાળનો મસાલો જો ભાત, શાક, દાળ અને પેલો પૂરીનો લોટ બાંધેલો પડ્યો જ છે. તો દોસ્તો, ફાઇનલી આપણે હવે બધી વસ્તુ બની ગઈ છે, પૂરી ખાલી બાકી છે અને જમવાનું બમવાનું બધું તૈયાર, ખાલી પૂરી એકલી બાકી છે. ચાલો આપણે હવે બહાર જઈએ. અમારા ગોમતી માસી બેઠા છે. તો દોસ્તો, ફાઇનલી અમારો મિની vlog બની ગયો છે. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દો, શેર કરી દો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો અમારા આવા મિની vlog આવતા રહેશે. જય બાબારી, જય રામાપીર, જય હિન્દ, જય ભારત.